નવરાત્રિને લઈને સુરત સિવિલ સજ્જ. આગ, રોડ અકસ્માત કે ગરબા રમતી વખતે ઢળી પડતા ખેલૈયા માટે સારવારની વિશેષ વ્યવસ્થા, રાત્રે ટીમ તૈનાત રહેશે. નવરાત્રિને લઈને ખેલૈયાઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ નવરાત્રી પર્વમાં રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ થઈ ગયું છે. સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં રાત્રે ટીમ તૈનાત રહેશે. આગ, રોડ અકસ્માત કે ગરબા રમતી વખતે ઢળી પડતા ખેલૈયાઓ માટે સારવારની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રિને લઈ સિવિલમાં વિશેષ વ્યવસ્થા. તહેવારના સમયે આગ, અકસ્માત કે અન્ય ઘટનાઓના કેસમાં વધારો આવતો હોય છે, ત્યારે હાલ નવરાત્રી ચાલી રહી છે, ત્યારે નવરાત્રીના સમયે આવી ઘટનાઓમાં વધારો થવાની શક્યતાઓ રહેલી છે. જેથી તમામ પ્રકારની ઘટનાઓને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં નવરાત્રી દરમિયાન કોઈપણ પ્રકારની ઘટના બને, જેમ કે આગ, રોડ અકસ્માત તેમજ ગરબા રમતી વખતે ઢળી પડતા ખેલૈયાઓમાં સિવિલમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ તમામ અનિચ્છનીય ઘટના બને તો તેને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ છે. અનિચ્છનીય ઘટના બને તો પહોંચી વળવા સજ્જ છીએ, ડોક્ટર લક્ષ્મણ. આ અંગે ડોક્ટર લક્ષ્મણ ટહિલિયા, નવી civil hospital senior medical officer, તેમણે જણાવ્યું હતું કે હાલ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે તમામ મેડિકલ ઓફિસરો અને જે તે વિભાગના એચઓડીઓને ખડે પગે રહેવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે. જે પણ પ્રકારની ઇમરજન્સી હોય તે પ્રકારના વિભાગ સાથે સંકલનમાં રહી ઝડપથી સારવાર કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જો કોઈ અનિચ્છનીય આ ઘટના બને તો તેને પહોંચી વળવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છીએ.
સુરત સિવિલ દ્વારા શું તૈયારીઓ કરી દેવામાં આવી છે?
સુરત સિવિલ હોસ્પિટલમાં આમ તો 24/7 બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે અને એમાં ખાસ કરીને, વિશેષ કરીને અત્યારે જે નવરાત્રિનો પર્વ આજથી ચાલુ થયું છે, એના માટે પણ નવરાત્રિને લાગતે વળગતા જેટલે પણ કોઈ પણ જાતની ઇમરજન્સી હોય, 24/7 અહીંયા બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. જે કેઝ્યુઅલ્ટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે, એમને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રિને લાગતા વળગતા કોઈ પણ ઇમરજન્સી હોય, વિવિધ વિભાગોના ડૉક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે. અને જો ભગવાન ન કરે કોઈ એવી અનિચ્છનીય ઘટના બને છે, તો એના માટે પણ સ્ટાફ વધારી શકાય તાત્કાલિક રીતે અને ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ તાત્કાલિક રીતે બોલાવીને સંપૂર્ણ રીતે એ જે વધારાનું પણ ઇમરજન્સી આવી જાય તો એને પણ ટેકલ કરી શકાય એવી પૂર્ણ રીતે તૈયારીઓ છે.